Banaskantha જિલ્લાના વાવ તાલુકાના બાલુત્રી ગામમાં વરસાદી પાણીનો નિકાલ મુદ્દે ઉગ્ર પરિસ્થિતિ સર્જાઈ છે. ગામ લોકો છેલ્લા 3 દિવસથી મામલતદાર કચેરી ધરણા પર બેઠા છે. ગામની અંદાજે 500થી 1000 એકર જમીન વરસાદી પાણીથી બેટમાં ફેરવાઈ જતા ખેતીને નુકસાન થયું છે અને રોજિંદી જિંદગી પણ ભારે પ્રભાવ પડ્યો છે. 3 દિવસથી ધરણા પર બેઠેલા રૂપસીભાઈ અન્નનો ત્યાગ કર્યો છે. તેમણે ચીમકી આપી છે કે મારા ગામનું પાણી નિકાલ કરવા તંત્ર સાંજે 6 વાગ્યા સુધી કાર્યરત ન થાય તો હું જળ સમાધિ લઈશ. ગામમાં પાણી ભરાવના કારણે શાળાઓ બંધ થઈ ગઈ છે, જેના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમય બનતું જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે તંત્ર દ્વારા ઝડપી કાર્યવાહી ન થતાં પરિસ્થિતિ કફોડી બની છે. બાલુત્રી ગામના લોકો વરસાદી પાણીના નિકાલ માટે દિન પ્રતિદિન ધરણા કરી રહ્યા છે અને તંત્રને તાત્કાલિક પગલાં લેવા દબાણ કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર 6 વાગ્યા સુધી પાણી નિકાલ માટે કામે લાગે છે કે નહીં અને રૂપસીભાઈ પોતાની ચીમકી અમલમાં મૂકે છે કે નહીં.
હું આ 3 દિશા 4 દિશા આમ તો પાણીને તો 21થી 22 દાડા ચાલે, 22 દાડા છે પાણી તો નીકળતો હોય, પ્રશાસન નિષ્ફળ છે. અને જો આવું તો કરતા હોય તો હવે મારાથી દુઃખ નથી કમાતું. મારે આજ રાતે જો 6 વાગ્યાને અલ્ટિમેટ ડાલું છું, 6 વાગે તો પાણી ન હવે બારઠું તો 6 વાગે હું જળ સમાધિ મારા તલાવમાં જઈ લેવી.
Report Drupal Jaiswal, Yeh Hai News India, Banaskantha.